બળાત્કારની ફરિયાદ હતી તે નોંધાવી હતી. વાત કરીએ ખાસ મૂળ ભડુરીનો એક હાલ જે વેરાવળમાં રહેતો હતો તે દર્પણ ચંદ્રકાંત પોપટ નામનો શખ્સ ફરી પોલીસ કસ્ટડીમાં લેવાયો છે. મહિલાને બળાત્કારની ફરિયાદ પરત ખેંચવા યુવાને અલગ અલગ આઈડી બનાવી યુવતીની આઈડી હેક કરી મેસેજ કરી ધમકી આપી ફરિયાદ પાછી ખેંચવાનો જે બનાવ છે તે સામે આવી રહ્યો છે. યુવક વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા તેને પોલીસના હવાલે પણ કરાયો હતો, પણ બાદમાં તે જેલ મુક્ત જ્યારે થયો ત્યારે જેલ મુક્ત થયા બાદ તેને ફરી એકવાર યુવતીનું આઈડી હેક કરી પોતે તે નિર્દોષ છે તેવા મેસેજ પણ કર્યા હતા. દર્પણ ચંદ્રકાંત પોપટ નામના એ સમયે જેલ મુક્ત થતા ફરિયાદીનો જે પીછો છે તે કર્યો હતો. ફરિયાદ પાછી ખેંચવા માટે જાનથી મારી નાખવાની ધમકી પણ તેને આપી હતી. યુવકે ઈમેલ તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરિયાદી યુવતીને બદનામ કરવાની ઘણી કોશિશ કરી હતી, ત્યારે આવી કોશિશ કરતા પોલીસમાં ફરિયાદ તેની નોંધાઈ હતી. જે પ્રકારની માહિતી મળી રહી છે કે યુવતીને ખાસ બદનામ કરવાનો આ ઇસમ આપ જોઈ રહ્યા છો તેને ઘણા પ્રયાસો કર્યા છે. વેરાવળમાં 2 મહિના અગાઉ મહિલાની સાથે બળાત્કાર કરવાની આ ફરિયાદ છે તે નોંધાવી હતી. મૂળ ભડુરીનો અને હાલ વેરાવળમાં રહેતો દર્પણ ચંદ્રકાંત પોપટ નામનો શખ્સ ફરી એકવાર પોલીસ કસ્ટડીમાં છે તેમાં લેવામાં આવ્યો છે. મહિલાને ખાસ બળાત્કારની ફરિયાદ તેને કરી હતી. બળાત્કારની ફરિયાદ પરત ખેંચવા માટે તે યુવાને અલગ અલગ આઈડી બનાવી યુવતીને આઈડી હેક કરી મેસેજ કરી તે યુવતીને ધમકી આપવાના જે સમાચાર છે તે મળી રહ્યા હતા. ખાસ વાત કરીએ પાછી ખેંચવા માટે ફરિયાદ તેને ધમકી આપી હતી. યુવક વિરુદ્ધ ફરિયાદ દાખલ થતા તેને તાત્કાલિક ધોરણે પોલીસને હવાલે કરાયો હતો, પરંતુ બાદમાં જ્યારે તે જેલમુક્ત થયો ત્યારે જેલમુક્ત થતા તેની યુવતીની ફરી એકવાર આઈડી હેક કરી તે પોતે નિર્દોષ છે તેવા મેસેજ કર્યા હતા. ઉપરાંત દર્પણ ચંદ્રકાંત પોપટ નામનો જે ઈસમ છે તેને જેલમુક્ત થતા ફરિયાદીનો પીછો કરી ફરિયાદ પાછી ખેંચવા ઉપરાંત જો પાછી ખેંચશે નહીં તો તેને જાનથી મારી નાખવાની પણ ધમકી આપી હતી. યુવકે ઈમેલ આઈડી તેમજ સોશિયલ મીડિયાના અલગ અલગ જે માધ્યમ છે તેના પરથી ખાસ ફરિયાદી યુવતીને બદનામ કરવાની ઘણી કોશિશ પણ કરી હતી. ત્યારે આવી કોશિશ કરતો જે આ ઈસમ છે તેને ખાસ ફરિયાદ નોંધવામાં આવી હતી.